નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલી જિલ્લાના ધારી ખાતે શ્રી વેલનાથ બાપુની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધારી ખાતે વેલનાથ સેના દ્વારા આજે ચૈત્ર સુદ પૂનમના દિવસે વેલનાથ બાપુનો જન્મદિવસ હોય, જે નિમિત્તે ધારીમાં આવેલ વેલનાથ ગ્રુપ તેમજ વેલનાથ સેના દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ધારી શહેરના વિવિધ રાજમાર્ગો માર્ગ પર પસાર થઈ હતી, ત્યારે વેલનાથ બાપુની શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વેલનાથ સેના દ્વારા આ પ્રસંગે જ્ઞાતિ ભોજનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં જ્ઞાતિના અનેક અગ્રણી આગેવાનો પણ જોડાયા હતા અને આ વેલનાથ સેના દ્વારા કરવામાં આવેલા આ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધામય રીતે પૂર્ણ થયો હતો. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Sanjay Vaghela, Vijabadi.